જ્યાં બેઠા હોય ત્યાં હૃદયના દીવાના પ્રતીક રૂપે આ ડિજિટલ યુગમાં મોબાઈલની લાઇટ દ્વારા આપણે આ સન્માનનો એક વિશેષ ઉપક્રમ વર્ષો પહેલાં પૂજ્ય બાપુની ઉપસ્થિતિમાં શરૂ કરેલો અને હવે હવે આપણું આ દર્શન શરૂ થઈ રહ્યું છે. ત્યારે તું આદ્ય અનંતમ સૃષ્ટિ સૃજંતમ પ્રલય કરંતમ પોખંતમ દાનવકુલ હંતમ ચરિત અનંતમ તું જગતંતમ વર્તંતમ અવતાર ધરંતમ તું ભગવંતમ હિંમતવંતમ હલકાળી વોખા ધરવાળી દેવ ડઢાળી જય મોગલમાં જય મોગલમાં જય મોગલમાં મછરાળી રંગાઈ રૂપાળી તંતે જાળી જોત ઉજાળી જોરાળી કોપે વિકરાળી નાગણ કાળી સિંહણબાળી રોષાળી બુઢીને બાળી દીન દયાળી વિષ ભુજાળી બિરદાળી વોખા ધરવાળી દેવ ડઢાળી જય મોગલમાં જય મોગલમાં જય મોગલમાં મછરાળી. બોલીએ મોગલ માતની, રામચંદ્ર ભગવાનની, સનાતન ધર્મની, આજ કે આનંદની. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર મોગલ માતની. સૌને જોરદાર તાળીઓ સાથે માની ચેતનાને વંદન કરીને વધાવી લઈએ. અહીંયા આ દિવ્ય દર્શન, આયા ડુંગરની ધાર પર બેઠેલી આ ચેતનાઓ આપ સૌને દર્શન થઈ રહ્યું છે. વિશ્વમાં વસતા સૌ મોગલ સ્વરૂપોને મોગલ માના પાટોત્સવ નિમિત્તે લાખ લાખ વધાયું.
શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. બોલીએ મોગલ માત કી. સૌ પ્રથમ મોગલમાની સમગ્ર ચેતનાને હું પ્રણામ કરું છું. આવા પ્રતિવર્ષ યોજાતા, માની કૃપાથી જ યોજાતા આ કાર્યક્રમને આશીર્વાદ આપવા માટે, પોતાની પ્રસન્નતા વ્યક્ત કરવા માટે પધારેલા અહીં સૌ પૂજનીય સંતગણ વિરાજે છે, એમને મારા પ્રણામ. આપણા રાજ્યના વિવિધ ક્ષેત્રના ઘણા બધા અગ્રણીઓ અહીંયા પધાર્યા છે, એમને પણ આવકારું છું. અને ખાસ તો જેમને આપણે માના આશીર્વાદ લઈને જેમની વંદના કરી છે એવોર્ડ દ્વારા, એવોર્ડ તો એક પ્રતીક છે, પણ જેમની આપણે વંદના કરી છે તે સૌ માના આશીર્વાદ પ્રાપ્ત અને જેના તરફથી આપણને બહુ જ મળ્યું છે એવા બધા આ એવોર્ડ જેમને પ્રાપ્ત થયો છે એ બધાને પણ હું નમન કરું છું. આપ સૌ, આ મહેશભાઈ બહુ સરસ શબ્દ વાપરે છે, મને ગમે છે ગમે છે, મોગલ છોરું, મોગલ છોરું, મોગલ છોરું. આપ સૌ મોગલ છોરું, આપ સૌને જય માતાજી. અને આ ટ્રસ્ટ જે છે માની કૃપાથી, રામભાઈ તો થોડા નાદુરસ્ત છે, માતાજીની કૃપા ઉતરે ને જલ્દી સાજા થઈ જાય એવી માને પ્રાર્થના. પણ માયાભાઈ, કીર્તિભાઈ અને આખો અમે કોનું નામ લઉં, આ બધાને પણ ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. ટૂંકી વાત મારે આટલી જ કરવાની છે કે મૂળમાં તો આદિશક્તિ પરાંબા માં ભવાની, અને એ કેટલાય રૂપે આપણી પૃથ્વી ઉપર અવતરી છે. એમાં એ ક્યારેક મોગલ સ્વરૂપે આવે, ક્યારેક સોનલ સ્વરૂપે આવે, ક્યારેક ખબર નહીં કેટલા કેટલા રૂપે આવતી હશે. અને એવું એક અવતરણ અહીંયા થયું. હું આવી સંસ્થા માટે, ધર્મ સંસ્થા માટે, સામાજિક સંસ્થા માટે, શૈક્ષણિક સંસ્થા માટે, અથવા તો જ્યારે કંઈ બોલવાનું થાય ગાંધી વિચારની સંસ્થાઓ માટે, ત્યારે હું ત્રણ શબ્દો વાપરું છું, ત્રણ વાક્યો કહું છું. એમાં એક સાધુના વિનમ્ર ભાવે હું એવી અપેક્ષા રાખતો હોઉં છું કે શિક્ષણ સંસ્થા હોય, ધર્મ સંસ્થા હોય, સામાજિક સંસ્થા હોય, રાજકીય સંસ્થા હોય, કોઈ પણ સંસ્થા હોય જે સેવાને વરેલી હોય, એવી સંસ્થાઓ માટે મને એવું કહેવાની ઈચ્છા થાય. અને આ બધી વસ્તુ એમાં હોય જ એવું પણ નથી, છતાંય અમે એવું જોવા ઈચ્છીએ છીએ એવા ભાવથી હું કહેતો હું કે એક વસ્તુ તો આસ્થા હોવી જોઈએ, બીજી વસ્તુ વ્યવસ્થા હોવી જોઈએ, અને ત્રીજી વસ્તુ અવસ્થા હોવી જોઈએ. આ બીજા માટે તો કદાચ હું જોઈને કહેતો હોઉં, મારી અપેક્ષા હોય, અમે તો માંગનારા માણસો એવી અપેક્ષા રાખીએ સમાજ પાસે કે આ સંસ્થા પાસે આસ્થા છે, વ્યવસ્થા છે અને અવસ્થા છે. પણ આ Mogaldham માટે હું બહુ જ હૃદયપૂર્વક કહેવા માંગુ છું કે અહીંયા મારે એ નથી કહેવું પડતું કે હું આવી અહીંયા અપેક્ષા રાખું છું, અહીંયા ઓલરેડી છે. આસ્થા કેટલી છે તમે કલ્પના તો કરો, કેટલા લોકોની આસ્થા આ સ્થાનમાં જોડાય.
આપણા આ પરગણામાં આમ બજરંગદાસ બાપુનો આશ્રમ બગદાણા, આમ કોટડા ચામુંડામાં એનું સ્થાન, બીજા નાના મોટા કેટલાય સ્થાન, પણ એની સાથે ખૂબ જ શાંત તેજ લઈને, નમઃ શાંતાય તેજસે, એક બહુ શીતળ પ્રકાશ લઈને આ સ્થાન. અને આ સ્થાનને જેમ કવિવર રવિન્દ્રનાથ ટાગોરે કહેલું કે કમળનું એક એક પાંખડી જેમ જેમ રોજ રોજ ખુલે, એમ મને Mogaldham ની એક એક પાંખડી માની કૃપાથી દર વર્ષે ખુલતી અને ખીલતી દેખાય. એટલે હું કહીશ કે અહીંયા આસ્થા છે, હજારો લોકોની આસ્થા છે. આ આરતીનો અહીંયા ઉપક્રમ છે અને આટલા દીવડા, મને તો એમ લાગે આ ડુંગરા ઉપર જે આ મોબાઈલની આરતી ઉતરતી હતી ત્યારે મને એમ લાગે કે આ રામાયણમાં જે સંજીવની પહાડ લેવા હનુમાનજી ગયેલા અને પછી એમ કહે છે, એમાં એમ કહેવાયેલું હનુમાનજીને કે ભાઈ જે જે વનસ્પતિ ઉપર કંઈક પ્રકાશ આમ ચમકતો હોય એ સંજીવની સમજજે. ત્યારે હનુમાનજી ભ્રમિત થયા, કારણ કે રાક્ષસે એવી માયા કરી કે દરેક વૃક્ષમાં દીવા પ્રગટવા લાગ્યા કે આ પરખી ન શકે, પણ એ તો રાક્ષસ કરે, માના સ્થાનમાં આવું ન થાય. મને એમ લાગે છે આ પંથક સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત, આપણો ભારત દેશ અને આપણે શું કામ સાંકડા થઈ જાય, વસુધૈવ કુટુંબકમ. મને એમ લાગે કે આખો આ પહાડ જાણે સંજીવની રૂપે આ માની કૃપા ઉતરી રહી છે કે હે આ બધાને માંગ્યા વગર સંજીવની પ્રાપ્ત થાય. આ જે લોક શ્રદ્ધા છે, મહેશભાઈએ કહ્યું તેમ કોઈને નિમંત્રણ ઠીક છે, નિમંત્રણ એક વડીલોને આપણે આપીએ. મદન મોહન માલવિયા સાહેબને, ભારત રત્ન મદન મોહન માલવિયા સાહેબને જ્યારે અંગ્રેજ પત્રકારે એમ પૂછ્યું કે આ તમારે ત્યાં કુંભ મેળાઓ થાય છે એ તમે એની વ્યવસ્થા કઈ રીતે કરી શકો છો, કેમ એનું આયોજન કરો છો? તો માલવિયાજી એટલું જ કહેલું કે ચાર આના ખર્ચ થાય છે, ચાર આનાથી એકે આનો વધતો નથી. કઈ રીતે લાખો લોકો આવે છે? એણે એમ કહ્યું કે અમે અમારા પંચાંગમાં લખી નાખીએ કે આ દિવસે કુંભ મેળો છે અને આખું જગત આવીને ઊભું રહે. આ માણસ આમંત્રણ આપે તો આટલા જણ ભેગા ન થાય સાહેબ. અને માણસ આમંત્રણ આપે તો કેટલાય રિહાય, કેટલાને ખરાબ લાગે, અમને આમંત્રણ મોડું પીડ્યું, અમારું નામ આમ લખ્યું, પહેલાં લખવું જોઈએ પાછળ લખ્યું, આવું કેટલી. પણ જેદી માં આમંત્રણ આપે ત્યારે એક આસ્થાનો દરિયો ઊભો થાય. હું બહુ રાજી થાઉં એક સાધુ તરીકે. અને આ જે દીવડા પ્રગટે છે એમાંથી તો મેં પણ પ્રેરણા લીધી કે હું રામેશ્વર ભગવાનની સ્થાપના રામાયણમાં કરાવું ત્યારે એમ કહું કે હવે બધા મોબાઈલ તમે પ્રગટાવો અને રામેશ્વરની અહીંથી મેં પ્રેરણા લીધી. જ્યાંથી કંઈક આપણને પ્રકાશ મળ્યો હોય એનું નામ લેવું જ જોઈએ, એમાં આપણે નાના ન થઈ જઈએ. અહીંની પ્રેરણા એટલે કેટલી મોટી આસ્થાનો સમુદ્ર અહીંયા હું જો.
આમ તો સાત સમુદ્ર છે આપણે ત્યાં, હવે કંઈ બહુ લાંબો વિસ્તાર કરવાની જરૂર નથી, પણ ભગુડાને આંગણે એક આસ્થાનો આઠમો દરિયો ઊભો થાય છે. આઠમો સપ્ત સિંધુમાં આ આઠમો દરિયો અહીંયા, એટલે આ સ્થાનમાં આસ્થા છે, શ્રદ્ધાનો કોઈ વિકલ્પ નથી, કોઈ વિકલ્પ શ્રદ્ધાનો હોઈ શકે નહીં, એટલી મજબૂત આસ્થા. અને એ આસ્થા જોઈને એક સાધુ તરીકે રાજી થવું. બીજું, આટલા લોકોની વ્યવસ્થા કરવી એ બહુ કઠણ છે. એ આ આનો ભેળિયો જ કરી શકે, આ બીજો બીજો કોઈ ન કરી શકે. કેમ આને હાચવવા? આ બધાને કેમ આટલું મોટું રસોડું ચાલે અને નિરંતર કાયમ રસોડું ચાલે, જે આવે ને પ્રસાદ ઉતારા, આ બધું કોણ કરે છે? કેવલ કેવલ મોગલની એ અમી દૃષ્ટિનું આ કારણ છે. એટલે વ્યવસ્થાથી પણ હું રાજી થાઉં છું. અને ત્રીજી વસ્તુ અવસ્થા. આ બધા જુવાન છે, પણ કોઈનામાં છોકરમત નથી છે, ઉંમરમાં બધા જુવાન છે. કેવી નાની પેઢી, આટલા બધા સ્વયંસેવકો, મહેશ બાપુએ કીધું એમ આટલા બધા સ્વયંસેવકો, બહેનો, દીકરીઓ, અને આટલી સેવામાં આ બધા જ જુવાનીમાં છે, પણ એનામાં આસ્થાને લીધે, માના તરફના સદભાવને લીધે મને એક સાધુ તરીકે એક અવસ્થા નજર આવે છે, એક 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 સ્થિતિ હું જોઈ રહ્યો છું કે આ બધા જ યુવાનોમાં એક સ્થિતિ છે. અને એનો પડઘો એવો પડ્યો કે આ તો સર્વે કરવા જેવો વિષય છે કે સાહેબ તમે આનો સર્વે કરો, મને જેટલું તલગાજરડી આંખથી દેખાય છે એટલીથી કહું કે આમાં એંસી ટકા યુવાનો છે. આટલા યુવાનોને કોણ ખેંચી શકે? આજના આપણા લોક સાહિત્યના ડાયરાઓ, આપણા સંતવાણીના પવિત્ર સ્ટેજો અને આવા આવા અદ્ભુત સ્થાનોમાં થતા આવા કાર્યો, આમાં યુવાનો સિવાય કોઈ દેખાતું નથી. ગાંડા થાય છે યુવાનો ડાયરા સાંભળવા માટે. રોડ બંધ થઈ જાય છે, ડાયરાઓ બંધ કરાવવા પડે એવા આપણી પાસે રત્નો છે કે ભાઈ હવે આગળ કાર્યક્રમ નહીં ચાલે, આવા પણ દાખલા. ત્યારે આ બધા યુવાનોને જ્યારે જોઉં છું ત્યારે મને એમ થાય છે કે આ માં ઈચ્છે છે કે છોકરાઓ, મેં તમને કોઈના કોઠામાંથી જન્માવ્યા છે, કોઈના કોઠામાંથી જન્માવ્યા છે, પણ હવે તમે છોકરાઓ જુવાન થયા છો અને તેથી મારા હૃદયને રાજી કરવા માટે આ આખી જે યુવાની આવી છે, એટલે આ યુવાનીમાં ખાસ કરીને ટ્રસ્ટીઓ આ બધાની યુવાનીમાં એક મને અવસ્થા દેખાય છે. માને પ્રાર્થના કરું કે હે માં, આ બધી જ અમારી આસ્થા ઘેલછામાં ન પરિણમે. અમારી મને માયાભાઈએ બહુ સરસ વાત કરી કે એક કોઈ એવો પ્રસંગ બન્યો કે દીકરીનું કંઈક માનતા માની લી અને કંઈક કોઈ એક પરિવારને એ બધું થઈ ગયું અને એ બધા દીકરીના ઘરેણાં અને જે કંઈ કપડાં હતા એ અહીં મોગલને ચરણે ધરવા આવ્યા. ત્યારે બહુ જ વિનય, આ અવસ્થા બતાવે છે, આ અવસ્થાનું પ્રમાણ. એમ કહેવામાં આવ્યું કે તમારી દીકરીના ઘરેણાં માં હોય એ તો ઘરેણાં આપે, કોઈ દિવસ તમારા લે નહીં, તમે ગામમાં કોઈ દીકરીઓને આપી દેજો. આ જે વસ્તુ અહીંયા થઈ રહી છે, એટલે ઘેલછાને બદલે વાસ્તવિકતા પ્રગટ જે પ્રમાણ છે. મહેશદાનભાઈએ પણ કહ્યું કે આંસુડાની ધારે અહીંયામાં આવી છે, આંસુઈ આવી છે. આવી પણ એક વખત વાત સાંભળી ત્યારે એવા એક ધામમાં હું એટલું જ કહીશ કે અહીંયા એક આમ પેલા નહીં કે ગાય દૂધ એમને દૂધ આપવા માંડીને માણસોએ ખોદ્યું તો શિવલિંગ નીકળ્યું, ફલાણા અહીં આમ થયું, ક્યાંકથી મૂર્તિ નીકળી. અહીંયા માં જગદંબા છે, એણે એવી કૃપા કરી છે કે હું બહુ જવાબદારી સાથે કહીશ કે આ સ્થાન એક તીર્થનું રૂપ પકડતું જાય છે. અને કાલે આપણી આંખો જોઈ શકશે કે એક તીર્થ નિર્મિત થઈ રહ્યું છે. એવા મોગલના તીર્થધામમાં જ્યારે પ્રતિવર્ષ લાખો હજારો અને આ આજના વિજ્ઞાનના જરીએ તો કેટલા લોકો જોતા હશે, વિદેશમાં પણ પાગલ છે બધા આજના આ બધાને જોવા માટે. ત્યારે હું બહુ જ પ્રસન્નતા વ્યક્ત કરું છું. આ પ્રસંગે મને કહેવામાં આવે અને હું તો હોઉં જ બાપ, માયોભાઈ એ પોતાની રીતે કાર્યક્રમો આપે છે, દુનિયાભરમાં એમની પ્રસિદ્ધિ પ્રસિદ્ધિ છે, કીર્તિ અને બધા જ બધા, પણ સાથે સાથ માયાભાઈમાં એક મોટો ગુણ, કીર્તિભાઈમાં એક બાળક જેવો ગુણ હું જોઉં છું. હંમેશા કહું કે આ છોકરો મને બાળક જેવો લાગે, રોઈ પડે. માયોભાઈ શરણાગત માણસ છે. અને આપણા બધા જ કલાકારો જ્યારે કોઈ શક્તિ, કોઈ દિવ્યતાને શરણામાં શરણમાં રહીને આવા કાર્યો કરે છે ત્યારે માં કેટલી રાજી થતી હશે, કેટલી પ્રસન્ન થતી હશે. માની આ પ્રસન્નતા આપણા સૌ ઉપર કાયમ વર્ષા કરે એવી પ્રાર્થના કરીને, યા દેવી સર્વભૂતેષુ આસ્થા રૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ વ્યવસ્થા રૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ અવસ્થા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આપ સૌને મારા પ્રણામ. જય મોગલ.